નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઈડરના સાપાવાડા ખાતે આવેલ માર્કેટયાર્ડમાં સાબરકાંઠાનો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. સાપાવાડા ખાતે યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં મુખ્ય મહેમાન તરીકે કેબિનેટ મંત્રી, સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી, ગુજરાત સરકાર શ્રીમતી ભાનુબેન બાબરિયા હાજર રહ્યા હતા. સાથે સાથે અતિથિ વિશેષ તરીકે હિંમતનગર વિધાનસભાના ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજ વિધાનસભાના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા વગેરે હાજર રહ્યા હતા. હાજર રહેલ તમામ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઈડર ખાતે જિલ્લા કક્ષાના યોજાયેલા આ ગરીબ કલ્યાણ મેળામાં કુલ મળી ત્રેવીસ હજાર પાંચસો ચાર લાભાર્થીઓને રૂપિયા છાસઠ કરોડથી વધુની રકમનો લાભ મળશે. ઈડરના સાપાવાડા ખાતે યોજાયેલ ગરીબ કલ્યાણ મેળામાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.